મમ્મી, પ્લીઝ મને કોન્ટેન્ટ ક્રિએશન કરવા દો ને.
હા,
મારું પેશન છે, મારું ટેલેન્ટ છે.
અરે ભાઈ સાહેબ, તું ઘરમાં ધ્યાન દે ને. ઘરમાં ઓછા કામ પડે છે? આ કામ કરે છે તો આટલે પહોંચ્યા છે. આ બધું કરવા જઈશ તો બધું બગડશે.
હું કરી લઈશ, હું કામ પણ કરી લઈશ.
એ બધું બોલાય છે, આ બધું ભેગું નહીં થાય. તું ઘરમાં ધ્યાન દે.
મમ્મા, અ, માસી આયા હતા ગઈકાલે એક માંગુ લઈને, તો તેમણે ના કેમ પાડી?
હમ હા, અરે એ તો મને એટલા માટે મારે ના પાડવી પડી કે તને સમજે એવા મારે ગોતવા છે, તારા ટેલેન્ટને દબાવે એવા નહીં.
અચ્છા, તો ભાભી કોઈના દીકરી નથી?
હા
તું જ એમને નથી સમજતી, એમના ટેલેન્ટને, એમના પેશનને, તો મને કોઈ એવું ક્યારે મળશે કે જે મને સમજે અને મને આગળ વધારે?
હા, એ વાત સાચી.
હેને તું એમને દીકરી સમજીને પહેલા એમને સમજ, તો કદાચ એના આશીર્વાદથી આપણને કોઈ એવું મળી રહેશે જે મને સમજશે.
એટલે ઘરથી શરૂઆત કરવી જોઈએ, તારું કહેવાનો મતલબ એમ છે.
જી.
તો માહી, આજથી તને મારો ફૂલ સપોર્ટ છે. તારું ટેલેન્ટ તું બિંદાસ તારી રીતે તું બહાર લાય અને હંમેશા હું તારી સાથે રહીશ.
Thank you. તો ઘરમાં જ જો સ્ત્રીઓ એકબીજાને હૂંફ આપે ને, તો દુનિયાનું કોઈ અમને રોકી નહીં શકે.
આ દીકરી તો પારકા ઘરે જશે, સાચી દીકરી તો આ મારી લક્ષ્મી છે.
તો આ વુમન્સ ડે પર આપણે પ્રોમિસ કરીએ કે આપણી આજુબાજુની સ્ત્રીઓને સમજીએ, સપોર્ટ કરીએ અને સાથે આગળ વધીએ.
Happy women's day.
Happy women's day.
Happy women's day.